હા સુનિલભાઈ, તમારો સવાલ છે કે સિદ્ધ ભગવાનને આકાર છે, અવગાહના છે, અસંખ્ય આત્મ પ્રદેશો છે, સિદ્ધ ક્ષેત્રમાં તો જગ્યા તો મર્યાદિત છે, તો અનંતા અનંત સિદ્ધ ભગવાન તો ત્યાં કેવી રીતે સમાય છે? સુનિલભાઈ, ઘણાનો આ સવાલ આવે છે. કદાચ ઘણા વર્ષો પહેલા મારો પણ આ જ સવાલ હતો. આવો સવાલ આપણને થાય છે કારણ કે મનુષ્ય ક્ષેત્ર એટલે કે અઢી દ્વીપ પિસ્તાલીસ લાખ યોજનમાં છે અને મનુષ્ય ગતિમાંથી જ સિદ્ધ ભગવાન થવાય છે. અઢી દ્વીપમાં કોઈ પણ જગ્યા એવી નથી કે જ્યાંથી અનંતા સિદ્ધ ભગવાન ન થયા હોય. એક જગ્યાએથી એક જ સિદ્ધ ભગવાન થયા હોય એવું નથી, એક જગ્યાએથી અનંતા થયા છે. આવે છે ને કાંકરે કાંકરે અનંતા સિદ્ધ્યા. ને જે જગ્યાએ મોક્ષગામી જીવ શરીરથી મુક્ત થાય એની બરાબર સીધી લીટીમાં એક જ સમય માત્રમાં જીવ સીધે સીધો ઊંચે ચડી સિદ્ધ ક્ષેત્રમાં પહોંચી અને લોકાંતે સ્થિર થાય. એટલે સ્વાભાવિક છે સવાલ થાય જ કે અહીંથી એક જ જગ્યાએથી સિદ્ધિપદને પામનારા અનંતા જીવ ઉપર એક જ જગ્યાએ કેવી રીતના સ્થિર રહે? કેમ કે ત્યાં પછી સંકોચ વિસ્તારનો જે ગુણ છે તો ના રે, પછી એ સ્થિર થઈ જાય. તો એક જગ્યાએ અનંતા જીવ સ્વતંત્રપણે રહી શકે છે એ આત્મતત્વની વિશિષ્ટતા છે. જ્યારે આત્મા સંપૂર્ણ કર્મથી મુક્ત થાય ને ત્યારે કોઈ પણ પ્રકારના પૂતગલનો એને સંયોગ રહેતો નથી. આપણે આત્માને જોઈ નથી શકતા એટલે આપણા મગજમાં આ વાત ઉતરતી નથી. આત્માને તમે મનુષ્ય જીવતો હોય અને મરી ગયા પછી એ જ ક્ષણે એનું વજન કરો, આત્મા ચાલ્યો ગયો છે પણ વજનમાં કોઈ ફરક નથી પડતો. આત્માના જે વિશિષ્ટ ગુણો છે ને, આપણને આત્મા દેખાતો નથી ને એના વિશિષ્ટ ગુણો આપણે સમજી શકતા નથી, એટલે આપણને આવા બધા સવાલ થાય છે. આત્મા જ્યારે સંપૂર્ણપણે કર્મથી મુક્ત થાય ને ત્યારે કોઈ પણ પ્રકારના પૂતગલને એનો સંયોગ ના રહે. ન કર્મ, ન તેજસ, ન આહારક, ન વૈક્રિય, ન ઔદારિક, એક પણ નહીં. એટલે એક શુદ્ધાત્મા અહીંથી સીધી લીટીમાં ઉપર સિદ્ધ ક્ષેત્રમાં જેટલા આકાશ પ્રદેશને સ્પર્શીને રહેલો છે એટલા જ આકાશ પ્રદેશમાં અન્ય સિદ્ધના જીવો પણ અન્યોન્ય સ્પર્શીને રહેલા છે.
આ વાત આપણા મગજમાં બેસતી નથી, કેમ કે આપણે એટલું જ વિચારીએ છીએ કે જેમ એક જ જગ્યાએ અનેક મનુષ્ય સ્થિર ના થઈ શકે તેમ આત્મા પણ ના થઈ શકે. અને જો થઈ શકે તો ચોક્કસ કે સિદ્ધ ભગવાનના આત્માઓ એક રસ થઈ જતા હશે, પોતાનું સ્વતંત્રતા ગુમાવી દેતા હશે. પણ તમે એમ વિચારો કે જો એક રૂપ કે એક રસ થઈ જતા હોય તો એના બે ભેદ પાડવાની શું જરૂર હતી? વિસ્માવગ્રાહી અને સમાવગ્રાહી, વિસમાવગ્રાહી અને સમાવગ્રાહી. આ બંને ભેદને સમજશો ને એટલે મગજમાં બેસી જશે. જુઓ, અહીં અધિદીપમાંથી એક જ જગ્યાએથી મોક્ષ પામવાવાળા મનુષ્ય અલગ અલગ દેહ પ્રમાણવાળા પણ હોય અને સમદેહ પ્રમાણવાળા પણ હોય. વધુમાં વધુ પાંચસો ધનુષ્ય દેહ પ્રમાણવાળા, વધુમાં વધુ પાંચસો ધનુષ્ય દેહ પ્રમાણવાળા હોય ને ઓછામાં ઓછા બે હાથના દેહ પ્રમાણવાળા પણ હોય. સમજી લો કે એક જ જગ્યાએથી ત્રણસો ધનુષ્યના દેહ પ્રમાણવાળા, ત્રીસ ધનુષ્યના દેહ પ્રમાણવાળા અને ત્રણ હાથની દેહ પ્રમાણવાળા એક જ જગ્યાએથી સિદ્ધિપદને પામે, તો તે જ જગ્યાએ સિદ્ધ ક્ષેત્રમાં એમની અવગાહના જે એક તૃતીયાંશ ભાગ ઓછી, એટલે કે ત્રણસો ધનુષ્યવાળાને બસો ધનુષ્ય, ત્રીસ ધનુષ્યવાળાને વીસ ધનુષ્ય અને ત્રણ હાથવાળાને બે હાથ, આટલી અવગાહના ત્યાં રહેશે. જો આ સિદ્ધ આત્માઓ એકબીજામાં ભળીને એક રસ થઈ જતા હોત તો એમને વિસમાવગ્રાહી કહેવાની જરૂર નહોતી. વિસમાવગ્રાહી એટલે અલગ અવગાહનાવાળા સિદ્ધ ભગવંતો, પરંતુ અલગ અલગ અવગાહનાવાળા એક જ જગ્યાએ રહેવા છતાં એમની અવગાહના પ્રમાણે વધારે ઓછું સ્પર્શીને સમાઈને રહે છે. એના પરથી એ સ્પષ્ટ થાય છે કે દરેક સિદ્ધ ભગવાન પોતાની અવગાહના પ્રમાણે જ ત્યાં એકબીજાને આક્રમીને, એટલે કે એક જ આકાશ પ્રદેશને અડીને સ્પર્શીને રહેલા છે, પરંતુ એકબીજામાં ભળી ગયેલા નથી. દરેક આત્માનું સ્વતંત્ર અસ્તિત્વ છે. દરેક આત્મા સ્વતંત્ર સ્વાનુભવ અનુભવે છે, સ્વતંત્ર સ્વાનુભવ આનંદ અનુભવે છે. એટલે તો એક જ જગ્યાએથી એક સરખી દેહ પ્રમાણવાળા મનુષ્ય સિદ્ધિપદને પામ્યા હોય, એમની એ જ જગ્યાએ સીધી લીટીમાં ઉપર સિદ્ધ ક્ષેત્રમાં પણ સરખી જ અવગાહના રહેવાની. જેમ પેલા વિસમાવગ્રાહી સમજાવ્યા, એમાં સમાવગ્રાહી એક સરખી અવગાહનાવાળા એક જ જગ્યાએથી જેટલા બી ગયા હોય, સિદ્ધિપદને પામ્યા હોય, અનંતા અનંતા હોય, તો એમની અવગાહના એક સરખી જ રહેવાની ત્યાં. ધારો કે એક જગ્યાએથી ત્રણસો ધનુષ્ય દેહ પ્રમાણવાળા જેટલા સિદ્ધિપદને પામ્યા, તે દરેક આત્માની અવગાહના ઉપર સિદ્ધ ક્ષેત્રમાં તો બસો ધનુષ્યની રહેવાની. અને એ માટે એમને એ માટે સમાવગ્રાહી શબ્દ વાપર્યો. જો સિદ્ધ ભગવંતો એકબીજામાં ભળી એકરૂપ એકરસ થઈ જતા હોત તો પછી અલગ અવગાહના જેવું કાંઈ રહેત જ નહીં ને. અને તો પછી એમને બે ભેદમાં કહેવાની જરૂર જ નહોતી કે સમાવગ્રાહી અને વિસમાવગ્રાહી. બેસે છે મગજમાં? આ ભેદ કોણે બતાવ્યો આપણને કે સિદ્ધ ભગવંતો સમાવગ્રાહી ને વિસમાવગ્રાહી? તો આ ભેદ આપણને કેવળ જ્ઞાની ભગવંતે બતાવ્યો. આપણે બે વાત આપણને નક્કી છે કે એક જગ્યાએથી અહીંયા અઢી દ્વીપમાંથી અનંત સિદ્ધ ભગવંતો એક જગ્યાએ ઉપર જઈને સ્થિર થાય છે. આજ સુધીમાં તો અનંતા ગયા છે ને હજી અનંતા જશે, અને જગ્યા તો એટલી જ છે, તો એટલામાં જ એ સિદ્ધ ભગવંતો છે એ તો નક્કી છે. પણ એ વાત સમજવાની છે કે સિદ્ધ ભગવાન તો શુદ્ધ આત્મા છે અને એટલે એ જગ્યામાં એક જ જગ્યામાં સ્પર્શીને રહી શકે, રહે છે, પણ એક રૂપ નથી થઈ જતા, સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. અને એ સ્પષ્ટતા આ શબ્દો ઉપરથી, કારણ કે અત્યારે કેવળ જ્ઞાની તો કોઈ વિચારતા છે નહીં, આ તો કેવળ જ્ઞાની જણાવી શકે. તો કેવળ જ્ઞાનીએ જે આપણને કહ્યું છે એના પરથી આ સ્પષ્ટ થાય છે. એમણે સમાવગ્રાહી કીધું, વિસમાવગ્રાહી કીધું, બરાબર. અને એમને કેવળ જ્ઞાનીને જે દેખાયું એ જાણે, એ જોઈને જાણીને આપણને કહ્યું. એમના સિવાય બીજું કોણ કહી શકે? ન મતિ જ્ઞાની કંઈ કહી શકે, શ્રુત જ્ઞાની કહી શકે, અવધિ જ્ઞાની કહી શકે, ન પર્યવ જ્ઞાની કહી શકે, કારણ કે આત્માને અરૂપી છે, અરૂપી દ્રવ્ય છે. તો સિદ્ધ ક્ષેત્રમાં સ્થિર થયેલા આત્માને ના જોઈ શકે કોઈ પણ, આ વાત ના જાણી શકે, ન જોઈ શકે, ન કહી શકે. માટે કેવળ જ્ઞાની ભગવંતે જ્ઞાનના પ્રકાશમાં જોઈને જે કહ્યું, જે પ્રરૂપ્યું, તે સો ટકા સાચું છે.
કેમ કે જો અલગ અવગાહના જેવું કઈ રહેત જ નહીં ને, તો પછી એમને બે ભેદમાં કહેવાની જરૂર જ નથી ને, સમાવગ્રાહી ને વિષમગ્રાહી. ખ્યાલ આવ્યો? તેવી રીતે ભગવાને જે કેવળ જ્ઞાનમાં પ્રરૂપ્યું તે સો ટકા સાચું છે, સો ટકા શ્રદ્ધા હોવી જરૂરી છે. મને પણ નાનપણથી આવા ઘણા સવાલો ઉઠતા, ઘણાને પૂછતી, પણ સંતોષકારક સમાધાન ન મળતું. છતાં એ ક્યારે હશે, કહી દીધું હશે, આપણને સમજાવવા માટે કીધું હશે, પાપથી ડરાવવા ખાતર કીધું હશે, એમ વિચારીને સવાલને છોડી નહોતી દેતી. પણ એક જ વિચાર આવતો કે મારા કેવળ જ્ઞાની ભગવંતે જે કહ્યું તે ખોટું તો ના હોઈ શકે, મને નથી સમજાતું તે મારી અજ્ઞાનતા છે. સીમંધર દાદાને પ્રાર્થના કરતી, હે સીમંધર દાદા, તમે અત્યારે વિચરતા કેવળ જ્ઞાની છો, આપની સેવામાં કરોડો દેવી દેવતા છે, દાદા થોડોક કઈ પ્રકાશ પાડો. કદાચ આનું જ પરિણામ છે કે અમારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા. તો સિદ્ધ ભગવાન તો એક જ જગ્યામાં સ્થિર થવા છતાં સ્વતંત્ર છે. તે સમજવા માટે જ જનરલી બધે જ શાસ્ત્રમાં ઠેર ઠેર આ કોડિયાનું ઉદાહરણ આપેલું છે, અને એ ઉદાહરણ બરાબર છે જો સમજી શકાય તો. આપણને ખાલી કોડિયા રૂપે આપણને આપણે ભગવંતોને જોઈએ છે એટલે નથી સમજી શકાતું, અને પ્રકાશ રૂપે જોઈએ છે તો એમ થાય છે કે આ તો બધું બધા એક એકમેક થઈ ગયા, પણ એકમેક નથી. જેમ આમાં ઉદાહરણ આપે છે ને કે દરેક કોડિયાને જેમ મૂકવા માટે અલગ અલગ જગ્યા જોઈએ ને, એમ આ માનવ દેહ રૂપી કોડિયું એને સમાવવા માટે તો અલગ અલગ જગ્યા જોઈએ, પણ કોડિયું અહીં રહી જાય છે, પ્રકાશ ખાલી ઉપર જાય છે. પ્રત્યેક દીવાનો પ્રકાશ એક થઈ ગયા છતાં પણ જુદા જુદા છે. એ ન્યાય એક જ જગ્યામાં અનંતા શુદ્ધ આત્માનો સમાવેશ થવા છતાં પ્રત્યેક સિદ્ધાત્મા જુદા જુદા છે.